અમદાવાદના નરોડા વિસ્તારમાં આગની ઘટના સામે આવી છે. મેમકો બ્રિજ નીચે અંબિકા લાકડાના ગોડાઉનમાં આગ લાગી. જોકે ફાયર વિભાગની 8 જેટલી ગાડીઓ અને 2 એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. ગોડાઉનમાં ફસાયેલા 3 લોકોને હાલ તો હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. એક યુવક ગંભીર રીતે દાઝ્યો હોવાની પ્રાથમિક માહિતી છે.
અમદાવાદના મેમકો વિસ્તાર અને મેમકો બ્રિજ નીચે આવેલા અંબિકા એસ્ટેટ લાકડાના ગોડાઉનમાં અચાનક આગ લાગી નીકળી હતી અને આગ લાગવાની સાથે જ જે અંદર જે કામ કરતા જે મજદૂર હતા તે ફસાયા હતા. અત્યાર સુધી ફાયર વિભાગની ટીમ દ્વારા 2 મજદૂરને બહાર કાઢીને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ફાયર વિભાગની 8 જેટલી ગાડી જે છે તે ઘટના સ્થળે પહોંચી છે અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસ જે કરવામાં આવી રહ્યા છે. નરોડા હોય કે પછી હાટકેશ્વર સહિત મણિનગરની આજુબાજુ તમામ જે ફાયર વિભાગની ગાડી છે તે હાલ ઘટના સ્થળે પહોંચી છે. ફાયર વિભાગના ઉચ્ચ અધિકારીઓ પણ જે છે એ પહોંચ્યા છે. હાલ જે પ્રકારના દ્રશ્યો શકાય છે કે ફાયર વિભાગ દ્વારા તડામાર જે છે એ આગ ઓલવવા માટે સાથે સાથે જે ઈજાગ્રસ્ત લોકો છે તેમને બહાર કાઢવાના પ્રયત્નો કરવામાં આવે છે. બીજા એક વ્યક્તિ એટલે કે અત્યાર સુધીમાં 3 જેટલા લોકોને બહાર કાઢવામાં આવ્યા છે અને તમામ લોકોને હાલ સારવાર હોસ્પિટલ ખસેડવામાં આવે. ગંભીર રીતે દાઝી ગયેલી હાલતમાં જે અંદરના મજદૂર છે તે નીકળી રહ્યા છે. એટલે કે આગ કયા કારણોસર લાગી હતી તે હજુ કારણ અકબંધ છે, પરંતુ ફાયર વિભાગ દ્વારા આગ પર કંટ્રોલ મેળવીને જે અંદરના લોકો ફસાયેલા છે તે લોકોને બહાર કાઢવાનો હજુ પણ પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. અત્યાર સુધીમાં 3 જેટલા જે વર્કરો છે તેમને બહાર કાઢવામાં આવ્યા છે. ફાયર વિભાગ દ્વારા સતત પાણીનો છંટકાવ કરીને આગ પર કાબુ મેળવી દેવામાં આવ્યો છે, પરંતુ અંદર કેટલા મજદૂરો અંદર ફસાયેલા તે હજુ સુધી ચોક્કસ આંકડો સામે નથી આવ્યો, પરંતુ 3 જેટલા મજદૂરોને બહાર કાઢીને જે તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. કેમેરામેન એકના મોહન સાથે રાહુલ ત્રિવેદી, gujarat first, Ahmedabad.
તો આ સાથે જ બુલેટિનમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો gujarat first.